અમદાવાદ શહેરમાં અલગ અલગ ઠેકાણે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલે છે. સૌ કોઈ જાણે છે, વિભાગ, કચેરી, પોલીસ એજન્સીથી માંડી તમામ લોકો જાણે છે, એટલે એ વિષયમાં પડતા નથી. પરંતુ વિષય આજનો છે કે આવા જે બુટલેગરો હોય છે, દારૂના ધંધા કરવાવાળા હોય છે, તેઓ દ્વારા એવા વિસ્તારોમાં જાહેર રોડની શું પરિસ્થિતિ હોય છે. સામાન્ય માણસોને જેને દારૂથી કોઈ લેવા દેવા હોતો નથી, પરંતુ જાહેર રોડ હોવાથી ત્યાંથી અવર જવર થતી હોય છે, તેવી તમામ માહિતીઓ આ વિડીયો દ્વારા આપની સમક્ષ હું રજૂ કરીશ. આવો જ એક અમદાવાદ શહેરની અંદર એરિયા છે જેને કહેવાય છે કાંતોડિયા વાસ. આ કાંતોડિયા વાસ અમદાવાદ મુખ્ય ગીતા મંદિર એસટી સ્ટેન્ડ છે તેની નજીક આવેલો છે. આ કાંતોડિયા વાસને પીઠ કહેવાય છે, રૂગનાથપુરાની પીઠ કહેવાય છે. અંદાજિત આ વિસ્તારની બાજુમાંથી જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો રોડ જાય છે તેનો અંદાજ ચાલીસ ફૂટનો રોડ છે. આ ચાલીસ ફૂટના રોડ ઉપર ઘણા બધા ગેરકાયદેસર મકાનો આગળ સુધી આવી ગયા છે, રોડ ઉપર દબાણ થઈ ગયું છે અને આ મકાનોની અંદર દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે. હવે દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે એના ઘણા બધા પુરાવા આ વિડીયોમાં જ ખબર પડી જશે. હવે આ રોડ ઉપર મકાનોની આગળ ખાણીપીણીની લારીઓ હોય છે. સીધી સરળ ભાષામાં કહીએ તો અંદરથી કોઈ પણ દેશી દારૂ પીને આવે એને બાઇટિંગ કરવા જોઈએ તો આ લારીઓ બાઇટિંગની વ્યવસ્થા કરી આપે છે. એટલે ગેરકાયદેસર મકાનો તો બનેલા જ છે, સાથે સાથે લારીઓ પણ આગળ ઊભી રહી જાય છે. એટલે દબાણ, રોડ ઉપરનું ભારણ કેટલું વધી જાય છે એ આપણે સમજી શકીએ છીએ. હવે આ જે મકાનો છે એની સાથે સાથે ત્યાં આગળ ખાટલાઓ પણ પાથરવામાં આવે છે. આ ખાટલાઓ ઉપર ઉંમરલાયક વૃદ્ધ માજી બેસે છે બાળકોને લઈને. સરળ ભાષામાં સમજીએ તો બહાર આવતા જતા લોકોને અંદર મોકલવાનું કામ, કોઈ પોલીસ કે કોઈ એજન્સી આવે એમને રોકી અને એમની જોડે વ્યવહાર કરવાનું કામ, આ તમામ પ્રકારના કામો ખાટલા ઉપર બેસીને ચાલે છે. હવે દેશી દારૂ પીવાળો વ્યક્તિ મજૂર, ડ્રાઈવર એવો સામાન્ય લોઅર ક્લાસનો આ માણસ હોય છે, એટલે વધારે પડતા રિક્ષાવાળાઓ હોય છે. એટલે રિક્ષાવાળાઓ આવા જાહેર રોડ ઉપર બિંદાસપણે પાર્કિંગ કરે છે અને અંદર પીવા જાય છે. પીધા પછી તો માણસ તો નીડર બની જાય છે, કાયદાનો કોઈ ડર રહેતો નથી. હવે વિચાર કરો, આવી રિક્ષાઓના પાર્કિંગના લીધે કોઈ અકસ્માત થાય તો પછી આપણે કંઈ બોલવા જઈએ તો આપણી શું પરિસ્થિતિ થાય, એક સામાન્ય માણસની શું પરિસ્થિતિ થાય એ આપણે વિચારી શકીએ, સમજી શકીએ. તથા આ રોડ જે છે એ વન વે રોડ છે, મતલબ ગીતા મંદિર પેટ્રોલ પંપથી કાંતોડિયાવાસ તરફ આવવાના રોડ પ્રતિબંધ છે, છતાં બી ત્યાં આગળ બિંદાસપણે ટુ વ્હીલર, લોડિંગ રિક્ષા, રિક્ષાઓ, ઓટો રિક્ષા, તમામ વાહનો બિંદાસપણે અવર જવર કરતા હોય છે.
એના લીધે પણ ટ્રાફિકની સમસ્યાઓ વધી જાય અને જો તમારી વ્હીકલ કોઈની સાથે, સ્થાનિક વ્યક્તિ સાથે અડી જાય તો શું પરિસ્થિતિ થાય એ જેની જોડે વીતી હશે એને ખબર જ હશે. કોઈ બિચારો સામાન્ય માણસ ધીરે ધીરે કરીને આ રોડ ઉપરથી પસાર થાય, સ્થાનિક કોઈ પણ વ્યક્તિ સાથે જો એનું વ્હીકલ અડી જાય છે અથવા તો આવી રીતે ગેરકાયદેસર દબાણ ખસેડવાનું જણાવવામાં આવે, ઓટો રિક્ષા ખસાડવાની વાત કરવામાં આવે, તો તેની સાથે કંઈ જ નહીં, ત્યાંની સ્થાનિક મહિલાઓ દ્વારા સીધી જ હાથ ચાલાકી, લાકડી દંડા હાથમાં લઈ એને ધીબી નાખવાનું કામ ચાલે છે. આવું અનેક વખત જોયેલું છે. આવા અનેક વખત ઘણા બધા લોકો સાથે આવો બનાવ પણ બનેલો હશે. જેઓને આવા પ્રકારના બનાવો બન્યા હોય અથવા બને તો ચોક્કસ સંસ્થાનો સંપર્ક કરો, સ્થાનિક પોલીસ સ્ટેશનનો પહેલા સંપર્ક કરો, પછી સંસ્થાનો સંપર્ક કરો. આવા વિસ્તારમાં જો ફરિયાદો આવશે તો Janshakti Manav Adhikar Association તરફથી લીગલી કડક કાર્યવાહી કરવા માટે જે તે વિભાગને લાગતું વળગતું હશે, જેના કાર્યક્ષેત્રમાં આ તમામ કાર્યવાહી કરવાની આવતી હશે, તે તમામ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે. હવે આવી ફરિયાદો જે બનતી હોય છે, જેમાં આ લોકો ઉપર કોઈ પણ કાર્યવાહી ન થતા આ લોકોનું દિવસે ને દિવસે ગુનાહ કરવાનું પ્રોત્સાહન વધતું જાય છે. એટલે આ એરિયા તથા આવા એરિયાની અંદર કોઈ પણ પ્રકારના ન્યુસન્સ, ગુનાખોરી થતી હશે તો એને ચોક્કસ અટકાવવામાં મદદરૂપ થઈશું. આ એરિયામાં મહિનામાં ઓછામાં ઓછું એક વખત ત્યાં રાતે ગાડી આવે છે, ડ્રેનેજ લાઈન એટલી ફૂલ થઈ જાય છે, અંદર થેલીઓ નાખે છે. થેલી ઉપર તો બેન્ડ છે. એક શાકની લારીવાળો જો થેલી નાખે તો આપણા વિભાગમાંથી એને કેટલો મોટો દંડ, કેટલો મોટો ગુનો કરી નાખ્યો હોય એવી રીતે એની પાસે દંડ વસૂલવામાં આવે છે, વર્તન કરવામાં આવે છે. અને આવા લોકો બિંદાસપણે થેલીઓ ગટરમાં ફેંકે છે અને ગટર વારંવાર ભરાય છે. મહિનામાં એકવાર ત્યાં ટ્રક રસ્તો બંધ કરી અને ટ્રક ચાલકો હોય છે, જે કોર્પોરેશનમાંથી વેક્યુમ કરવા માટે જે હોય છે, એને ટ્રક મોટી ગાડી લાવવી પડે છે અને પછી વેક્યુમ કરે છે. ત્યાં આગળ જે સફાઈ કર્મચારી હશે એ તો બિચારો ત્યાં કચરો વાળી વાળીને જ એને નશો થઈ જતો હશે. તંત્રને કેવું છે કે ત્યાં જાઓ, કચરો છે એ જોશો, એમાં નાઇન્ટી પર્સન્ટ પ્લાસ્ટિકની થેલીઓ મળે છે. હવે પ્લાસ્ટિકની થેલીઓમાં શું ઉપયોગ થાય એ તો આપ જાણો જ છો, દેશી દારૂ બિંદાસ પર અંદર ભરાય છે. તો મારી પોલીસને, તંત્રને, એજન્સીને, ઉચ્ચ અધિકારીશ્રીને રજૂઆત એટલી જ છે કે ત્યાં જો ખરેખર તમે દારૂનો ધંધો બંધ ન કરાવી શકતા હોય, ગુનાખોરી અટકાવી ન શકતા હોય, આવા માથાભારે માણસોને પ્રોત્સાહન આપવાનું કામ ચાલતું હોય તો મહેરબાની કરીને આ જાહેર રોડ બંધ કરી દેજો, તો કોઈનું જીવન બચી જશે. કારણ કે આ તો આ તો તમે કદાચ નથી અટકાવી શકવાના એવું લાગી રહ્યું છે. તો ખાસ કરીને આ રોડને તમે રેડ લાઇટ ઝોન જાહેર કરી અને એને બંધ કરી દો, જેથી કરીને જેને પીવું હોય એ જ અંદર જાય, બાકી જેને જાહેર રોડનો ઉપયોગ કરવો હોય અથવા કોઈ એક એરિયામાંથી બીજા એરિયામાં જવું હોય તો બીજો એરિયા ગોતી લેશે. હા, અને રાતના ટાઈમે લગ્ન પ્રસંગ હોય તો બિંદાસપણે રોડ બંધ થઈ જાય છે, કોઈ જ કહેવાવાળું હોતું નથી. જાહેર પબ્લિકોને, જાહેર જનતાને તો શું પરિસ્થિતિ એ લોકોને કંઈ જ લેવા દેવા નથી. બસ આપણા ઘરમાં કાર્યક્રમ હોય, પ્રસંગ હોય એટલે જાહેર એ રોડ બંધ જ કરી દેવાનો, કોઈ રોક ટોક નહીં, બિંદાસ. પોલીસ સ્ટેશન તો આપણું જ છે, કોર્પોરેશન તો આપણું જ છે, કોઈ જ લેવા દેવા નથી. એટલે મારે એવા તમામ બુટલેગરો જે હોય, સ્થાનિક લોકો હોય, દારૂનો ધંધો કરવાવાળા હોય, એ લોકોને હાથ જોડીને નમ્ર વિનંતી કે તમારે જે ધંધો કરવો એ કરો, પણ કોઈ પ્રજાને હેરાન કરશો, ગુનાખોરી કરશો, ન્યુસન્સ ફેલાવશો તો તો પછી તમારી જ્યાં સુધી જે તે વિભાગને રજૂઆત કરવાની છે રજૂઆત કરી ઉચ્ચ અધિકારી દ્વારા તમારી ઉપર ખરેખર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એના જવાબદાર તમે પોતે જ હશો. દરેક ગુનાની એક મર્યાદા હોય, ન્યુસન્સની મર્યાદા હોય. હવે દિવસે ને દિવસે આ વિસ્તારનું ન્યુસન્સ વધતું જાય છે, એટલે ત્યાંના સ્થાનિક રહીશોને મારે એટલું જ કહેવું છે કે ભાઈ કોઈને તકલીફ પડે એવું કામ ન કરતા. અહીંયાથી જે કાર્યવાહી કરાવવાની છે એ થઈ જશે, પણ તમે નિયમોના આધીન રહીને ચાલશો તો ક્યાંક બચી જશો. આ સાથે મિત્રો, જો તમને વિડીયો ખરેખર મહત્વપૂર્ણ લાગતો હોય, કોઈના જીવન બચી જાય એવું લાગતું હોય અથવા કોઈના જીવનમાં આવો બનાવ બની ગયા હોય તો ચોક્કસ સંસ્થાનો સંપર્ક કરજો, સંસ્થામાં જોડાજો અને આપણે આપણા પરિવારના રક્ષણ માટે, સુરક્ષા માટે આટલા જાગૃત બની અને વિડીયોને શેર કરીએ. ગેરકાયદેસર દબાણ, લારી, ગલ્લા, ખાટલા, મકાન, ઓટો રિક્ષા, વનવે એ તમામ આ વિડીયોના માધ્યમથી હું આપની સમક્ષ રજૂ કરું છું. એટલે હું જે કહી રહ્યો છું એ સત્ય છે, સાચું છે. એક આશા સાથે જય હિન્દ, જય સંવિધાન.